પારડીમાં શ્રાવણ માસ પહેલા જુગાર રમતા રૂપિયા 50,530 હજારના મુદ્દામાલ સાથે 8 શકુનીઓ ઝડપાયા. મોબાઈલ, રોકડ તેમજ દાવ પર મૂકેલા રૂપિયા 13,650 સહિત રૂપિયા 50,530 હજારનો મુદ્દામાલ કબજે. પારડીમાં સ્વાધ્યાય મંડળ રોડ પર આવેલ બલરામ ગેરેજની પાછળ મુકેશભાઈ ભીમાભાઈ પવારના મકાનમાં પારડી પોલીસે રેડ કરી જુગાર રમતા 8 જુગારીઓને રૂપિયા 50,530 હજારના મુદ્દામાલ સાથે શ્રાવણ માસના ગણતરીના દિવસો બાકી રહ્યા હોય તે પહેલાં ઝડપી પાડ્યા હતા. જેમાં એક જુગારી અને એકને વોન્ટેડ જાહેર કરાતા જુગારીઓમાં ફફડાહટ વ્યાપી ગયો છે. શ્રાવણ માસના ગણતરીના દિવસો બાકી છે ત્યારે પારડી પોલીસે જુગારીઓને પકડવાનું અભિયાન હાથ ધરતા પારડી પોલીસ મથકના પીઆઈ GR Gadhvi સહિત પોલીસના જવાનોને મળેલ બાતમીના આધારે સ્થળ પર રેડ કરતા હાર જીતનો જુગાર રમી રહેલા મુકેશ ભીમાભાઈ પવાર રહે બલરામ ગેરેજ પાછળ સ્વાધ્યાય મંડળ રોડ પારડી, સુનિલ રાજદરભાઈ રહે સ્વાધ્યાય મંડળ રોડ પારડી, વિશ્રામગૃહની પાછળ સોમા ચંદુભાઈ શિંદે વિશ્રામગૃહની પાછળ પારડી, હિતેશ સુનિલભાઈ પવાર સ્વાધ્યાય મંડળ રોડ બલરામ ગેરેજની પાછળ પારડી, રમેશ મારુતિ દેવકર રોફેલ કોલેજ ખડકલા નામધા રોડ વાપી, અબ્દુલ રજાક શેખ ચાર રસ્તા ડુંગરી તાલુકા વલસાડ, લાલચંદ દીપકભાઈ બલરામ ગેરેજની પાછળ પારડી, અશોક મારુતિ શિંદે બલરામ ગેરેજની પાછળ પારડી, સલમાન હૈદર શેખ યુનિટી હોલની બાજુમાં રેન બસેરા એપાર્ટમેન્ટ પારડી ઝડપાઈ ગયા હતા. પારડી પોલીસે તમામને ધરપકડ કરી જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. પારડી પોલીસે પકડાયેલા જુગારીઓ પાસેથી દાવમાં મૂકેલા રૂપિયા 13,650 તેમજ રોકડા રૂપિયા 18.80 અને મોબાઈલ નંગ 6 જેના 30,000 સહિત જુગાર રમવાના સાધનો સાથે રોકડ રૂપિયા 50,530 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.